માગશર માસ મહાત્મય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે માગશર માસ મહાત્મય સાંભળવાનું છે, જેમાં આપણે સાંભળીશું કે માગશર મહિનામાં પ્રાતઃ સ્નાન કરવાનો શું મહિમા છે, સ્નાનની વિધિ, તિલક ધારણ તથા ગોપીચંદનનું મહાત્મય, તુલસી માળાનું મહત્વ અને ભગવત પૂજનનું વિધાન અને શંખનો મહિમા, આ બધું આપણે સાંભળીશું. હરિ સૂતજી કહે છે, જે સંપૂર્ણ જગતને આનંદ આપનારા તથા ભોગ અને મોક્ષ આપનારા છે તે લક્ષ્મીપતિ ભક્તવત્સલ દેવકીનંદન શ્રી કૃષ્ણને હું પ્રણામ કરું છું. શ્વેતદ્વીપમાં દેવાધિદેવ ભગવાન રમાકાંત સુખપૂર્વક વિરાજેલા હતા. તે સમયે બ્રહ્માજીએ તેમને નમસ્કાર કરીને પૂછ્યું, હે હૃષિકેશ, આપ સંપૂર્ણ જગતને ધારણ કરનારા છો. આપના નામોનું શ્રવણ અને કીર્તન પરમ પવિત્ર છે. આપે પહેલાં એવું કહ્યું હતું કે મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું, તેથી તે મહિનાનું મહાત્મય શું છે એ હું યથાર્થ રૂપે જાણવા ઈચ્છું છું. શ્રી ભગવાન કહે છે, હે બ્રહ્મન, જે કોઈ પુણ્ય કરનારા મારા ભક્ત છે તેમણે માગશર માસનું વ્રત અવશ્ય કરવું જોઈએ, કેમ કે એ મારી પ્રાપ્તિ કરાવનારું છે. માગશર માસ મને સદૈવ પ્રિય છે.
જે મનુષ્ય પ્રાતઃકાળે ઉઠીને માગશર માસમાં વિધિપૂર્વક સ્નાન કરે છે તેના પર સંતુષ્ટ થઈને હું મારી જાતને પણ સમર્પિત કરી દઉં છું. આ સંદર્ભમાં એક ઇતિહાસનું ઉદાહરણ પ્રચલિત છે. આ પૃથ્વી પર મહાત્મા નંદગોપ સર્વત્ર પ્રખ્યાત હતા. તેમના રમણી ગોકુલમાં હજારો ગોપકન્યાઓ હતી. તે બધાનું ચિત્ત મારામાં લાગી ગયું. ત્યારે મેં તેમને માર્ગશીર્ષના સ્નાન કરવાની સલાહ આપી. તેમણે તે સમયે દરરોજ પ્રાતઃકાળે વિધિપૂર્વક સ્નાન અને પૂજન કર્યું, હવિષ્યાન્નનું ભોજન કર્યું અને પોતાના ઈષ્ટદેવને નમસ્કાર પણ કર્યા. આ પ્રમાણે વિધિપૂર્વક માર્ગશીર્ષ વ્રતનું પાલન કરવાથી હું તેમના પર બહુ પ્રસન્ન થયો અને વરદાન રૂપે મેં પોતાને જ તેમને આપી દીધો. તેથી સર્વ લોકોએ માર્ગશીર્ષ વ્રતની વિધિનું પાલન કરવું જોઈએ. રાત્રિના અંતમાં સૂઈને ઉઠીને વિધિપૂર્વક આચમન કરી પોતાના ગુરુને નમસ્કાર કરવા તથા આળસ છોડીને મારું ચિંતન કરવું. ભક્તિપૂર્વક સહસ્ત્ર નામોનો પાઠ અને કીર્તન કરવું. પછી મૌન રાખીને ગામની બહાર જવું અને શૌચાદિ ક્રિયા કરીને હાથ મોઢું ધોઈને યથોચિત રીતે કોગળા કરવા તથા દાંતણ કરીને સ્નાન કરવું. સ્નાનની વિધિ આ પ્રમાણે છે. તુલસીના મૂળની માટીને તેના પાંદડા સાથે લઈને મૂળ આ મંત્ર ઓમ નમો નારાયણાય અથવા ગાયત્રી મંત્ર આ દ્વારા અભિમંત્રિત કરવા. મંત્ર બોલીને તે માટીને પોતાના અંગો પર લગાડવી અને જળમાં પ્રવેશ કરીને અધમર્ષણ સ્નાન કરવું. વિદ્વાન પુરુષે અષ્ટાક્ષરી મંત્રથી તીર્થની કલ્પના કરવી. ઓમ નમો નારાયણાય આ મંત્રને જ મૂળ મંત્ર કહ્યો છે. આ મંત્ર ત્યાર પછી આ મંત્ર બોલીને સ્નાન સમયે ગંગાજીને પ્રાર્થના કરવી. હે ગંગે, તમે ભગવાન વિષ્ણુના ચરણોમાંથી પ્રગટ થયા છો, તેથી વૈષ્ણવી છો. વિષ્ણુ જ તમારા દેવતા છે. તમે જન્મથી મૃત્યુ સુધીના મારા બધા પાપોથી મારી રક્ષા કરો.
આ પ્રમાણે 7 વાર જપ કરી હાથ જોડીને તીર્થ જળને પ્રણામ કરવા અને 3, 4, 5 કે 7 વાર પાણીમાં ડૂબકીઓ મારવી. ત્યાર પછી પહેલાંની જેમ માટીને પણ અભિમંત્રિત કરી તેનો શરીર પર લેપ કરીને નહાવવું. માટીને અભિમંત્રિત કરવા માટે આ રીતે પ્રાર્થના કરવી. હે વસુંધરે, તમારા ઉપર ઘોડા અને રથ ચાલે છે. ભગવાન વિષ્ણુએ તમને 3 ડગલામાંથી માપી દીધા હતા. હે મૃતિકે, મેં જે દુષ્કર્મ કર્યું છે તે મારા સર્વ પાપને તમે હરી લો. હે ઉત્તમ વ્રતનું પાલન કરનારા દેવી, જેમ અરણીથી અગ્નિ પ્રગટ થાય છે તે જ પ્રમાણે તમે સર્વ પ્રાણીની ઉત્પત્તિના અધિષ્ઠાન છો. તમને સેંકડો ભુજાઓવાળા વરાહ અવતારધારી ભગવાન વિષ્ણુએ એકાંત વર્ણના જળમાંથી બહાર લાવ્યા છે. તમને નમસ્કાર છે. આ પ્રમાણે સ્નાન કરીને વિધિપૂર્વક આચમન કરવું અને જળાશયના કિનારે આવીને બે શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ત્યાર પછી ફરી આચમન કરીને દેવતાઓ, પિતૃઓ અને ઋષિઓનું તર્પણ કર્યા બાદ સ્નાન કરેલા વસ્ત્રને નીચોવવું. ત્યાર પછી ફરી આચમન કરીને ધોયેલા વસ્ત્રો પહેરીને તીર્થની નિર્મળ માટી હાથમાં લઈને અને ઉક્ત મંત્રથી અભિમંત્રિત કરીને તેના દ્વારા વૈષ્ણવ પુરુષ લલાટ વગેરે અંગોમાં ઉધર્વ પુંડ ધારણ કરવું. લલાટમાં તિલક કરવું. તિલક કરતા કહેવું કેશવાય નમઃ. આમ કહી ભગવાન કેશવનું ચિંતન કરવું. આ જ પ્રમાણે ઉદરમાં નારાયણ, વક્ષસ્થળમાં માધવ, કંઠમાં ગોવિંદ, જમણી કૂખમાં વિષ્ણુ, જમણી ભુજામાં મધુસૂદન, કાનોમાં મૂળ ભાગમાં ત્રિવિક્રમ, ડાબા પડખામાં વામન, ડાબી ભુજામાં શ્રીધર, પીઠમાં પદ્મનાભ, ગરદનની પાછળ દામોદર અને મસ્તકમાં ભગવાન વાસુદેવનો ન્યાસ અને ચિંતન કરવું. આ પ્રમાણે ભગવાન વિષ્ણુની સાલોક્ય સિદ્ધિ માટે નિત્ય ઉધર્વ પુંડ ધારણ કરવું જોઈએ. જે દ્વારકાની મૃતિકાને હાથમાં લઈને દરરોજ લલાટમાં ઉધર્વ પુંડ કરે છે તેના દ્વારા કરવામાં આવતા સત્કર્મોનું ફળ કરોડ ગણું થઈ જાય છે. લલાટમાં ગોપીચંદનનું તિલક કરવાથી મનુષ્ય પોતાના કર્મોનું અક્ષય ફળ પામે છે.
જે બ્રાહ્મણ ગોપીચંદનનું ઉધર્વપુંડ દરરોજ કરે છે તે મારા ધામમાં સ્થિત થાય છે અને હું લક્ષ્મીજીની સાથે તે ઘરમાં સદૈવ નિવાસ કરું છું. મૃત્યુકાળમાં જેની ભુજાઓમાં, લલાટમાં, હૃદયમાં અને મસ્તકમાં ગોપીચંદન લાગેલું હોય છે તે મુજ લક્ષ્મીપતિના લોકમાં જાય છે. જેના લલાટમાં ગોપીચંદન વિદ્યમાન છે તેને મારા પ્રભાવથી ગ્રહ, રાક્ષસ, યક્ષ, પિશાચ, નાગ અને ભૂત વગેરેની પીડા થતી નથી. હે ચતુરાનન, મારું પ્રિય કરવા માટે તથા પોતાના કલ્યાણ અને રક્ષા માટે મારા ભક્ત પ્રતિદિન સંધ્યાકાળ અને પ્રાતઃકાળ મારી પૂજા અને હોમના સમયે એકાગ્રતા અને ઉધર્વપુંડ ધારણ કરે, સંસારના બંધનનો નાશ કરનાર છે. તો અહીંયા માર્ગશીર્ષ મહાત્મયનો પહેલો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક માર્ગશીર્ષ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.